રાજકોટથી સમાચાર. લાંબા વિરામ બાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા. રાજકોટમાં સવારથી અત્યાર સુધી સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે રાજકોટના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. કાલાવડ રોડ અંડરબ્રિજમાં લોકોએ વરસાદી પાણીમાં સ્વિમિંગ પુલ જેવી મોજ માણી. વોર્ડ નંબર નવમાં વોર્ડ ઓફિસ પાસે વરસાદી પાણી ભરાયા. કાલાવડ રોડ, જ્યોતિનગર વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. પોપટપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ભરાઈ ગયા, લોકોને હાલાકી પડી. તો વાગડ ચોકડીએ પણ દર વખતની જેમ વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. રાજકોટ ફાયર બ્રિગેડમાં રેલનગરમાં, ઋષિકેશ પાર્કમાં અંડરબ્રિજ, કાલાવડ રોડ, રેલનગર બ્રિજ તેમજ નાના મવા ચોક ખાતેના ફ્લડ કંટ્રોલ રૂમમાં, નાના મવા ચોકડી, રૈયા ટેલિફોન એક્સચેન્જ, ગેલેક્સી ટાઉનશીપમાં પાણી ભરાઈ ગયા. ઘટનાની ફરિયાદો પણ મળી. રેલનગર અંડરબ્રિજ, પોપટપરા નાળું, એસ્ટ્રોન ચોક પાસે અમીન માર્ગ તરફનો રેલવે લાઇન નીચે જે નાળું છે તે તેમજ મહિલા કોલેજ પાસેનો અંડરબ્રિજ સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યા. પાણીના પ્રવાહમાં વાહન ચાલકો મહા મહેનતે વાહન બહાર કાઢતા નજરે પડ્યા. તો અટીકા નજીક વૃક્ષ પડવાની ઘટના બની. ફાયર વિભાગે તાત્કાલિક કામગીરી કરી રસ્તાને ખુલ્લો કર્યો. રેસકોર્સ મેદાનમાં જન્માષ્ટમીનો લોકમેળો વરસાદમાં ધોવાઈ ગયો. વરસાદના કારણે મેળામાં ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા. શહેરના સેન્ટ્રલ ઝોનમાં છ ઇંચ, ઈસ્ટ ઝોનમાં સાડા ચાર ઇંચ અને વેસ્ટ ઝોનમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. રાજકોટ આખું પાણી પાણી થઈ ગયું. શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાયા, પણ રાજકોટમાં સૌરાષ્ટ્રની શાન ગણાતા સાતમ આઠમના લોકમેળાની હાલત સૌથી ખરાબ. જ્યાં આજે સાતમ આઠમ બે દિવસ લાખોની સંખ્યામાં લોકો આવવાના હોય, ત્યાં અત્યારે ચારે તરફ પાણી જ પાણી છે. આખો લોકમેળાનું જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે એ તળાવમાં તબદીલ થઈ ગયું છે અને એકલ દોકલ લોકો માંડ જોવા મળી રહ્યા છે. આ લોકમેળાના કારણે સૌથી વધારે નુકસાન કોઈને થયું હોય તો લોકમેળામાં સ્ટોલ્સ અને વેપારીઓ, કે જેઓએ અહીંયા હજારો રૂપિયાનો ખર્ચો કરીને પોતાના સ્ટોલ્સ રાખ્યા. પાણી ઉતર્યા, પરંતુ કાદવ કિચડનું સામ્રાજ્ય હજી પણ લોકમેળામાં જોવા મળી રહ્યું છે. હજી પણ ઘણા બધા એવા વેપારીઓ છે કે જેઓ માથે હાથ દઈને રડી રહ્યા છે, કેમ કે મેળો આજે શરૂ થાય તેના કોઈ સંકેત નથી. કાદવ કિચડના કારણે આવતીકાલે પણ મેળામાં મજા નહીં આવે. વરસાદના કારણે રાઇડ્સ પણ બંધ છે. આ વખતે યાંત્રિક રાઇડ્સને પરવાનગી પણ નહોતી આપવામાં આવી મેળામાં. રાજકોટના લોકમેળાની મજા બગડી ગઈ. જ્યાં બે દિવસ દરમિયાન હજારો લાખોની સંખ્યામાં લોકો આવવાના હોય, ત્યાં અત્યારે સ્થિતિ એવી છે કે પંખીડું પણ ફરકતું જોવા નથી મળતું, કેમ કે વરસાદ એટલો વરસ્યો જેના કારણે પહેલા પાણી ભરાયા અને હવે જ્યારે પાણી ઉતર્યા છે તો લોકમેળામાં ચારે તરફ કાદવ કિચડનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે જે ખર્ચ અહીંયાના સ્ટોલ ધારકો અને વેપારીઓએ કર્યો છે, રાઇડ સંચાલકોએ કર્યો છે, એ ખર્ચ તેમને આ વરસાદી પાણીમાં ધોઈ નાખવાનો વારો આવ્યો.